ભુજ બસ સ્ટોપની અંદર સુવિધાને લઈ સીએમને રજૂઆત.
મારું નામ વિનોદભાઈ ઠક્કર, ભુજનો રહેવાસી છું. અત્યારે ભુજને બસ સ્ટોપ મળે છે, બહુ સારામાં સારી વાત છે, સરકારનું સારામાં સારું પગલું છે. પણ સાથે સાથે તમારા માધ્યમથી સીએમ સાહેબને કહેવા માંગુ છું કે બસ સ્ટોપની અંદર પ્રજા માટે શું સુવિધા રાખવામાં આવી છે, પ્રજાના હિતમાં શું કરવામાં આવ્યું છે? એ બસ સ્ટોપની અંદર ડીઝલ સ્ટેશન નથી, સર્વિસ સ્ટેશન નથી, પાર્કિંગની કોઈ સુવિધા નથી ને જાહેરમાં કોમર્શિયલ બાંધકામ કરેલ છે ત્યાં કોઈ માર્જિન મૂકેલ નથી. કોઈ કયા પ્રકારથી આ લોકોને બાંધકામની મંજૂરી મળી છે? આપણે ભૂકંપ ફાઈવ ઝોનમાં રહી છે, જગ જાહેર છે કે આપણે બે હજાર એકમાં ભૂકંપ આવી ચૂક્યો છે, તો આવી મજાક મસ્તી શું કામ કરવામાં આવી છે એ સમજાતું નથી. બીજું કે બસ સ્ટોપને આજે ત્રણ દિવસથી જાહેરાત આવે છે, બસ સ્ટોપનું ઉદઘાટન છે, બસ સ્ટોપ બસ સ્ટોપ છે જ નહીં, આ માત્ર ને માત્ર પિકઅપ સ્ટેન્ડ છે પંદર બસનું. બસ સ્ટોપ કેને કહેવાય મને લાગે છે કોઈને ખબર નથી લાગતી, બરાબર છે. બાકી હું ત્રણ દિવસ ત્યાં છાપવામાં આવે છે એટલે ગોતું છું કે બસ સ્ટોપ છે ક્યાં. ધોરા દિવસે પણ દીવો લઈને બસ સ્ટોપ ગોતો પડી હાલત છે. આગળ આવી જર્જરિત દુકાનો છે અને બનાવવામાં આવ્યું છે. ભુજનો અત્યારે બસ સ્ટોપનો બાંધકામ એકદમ નબળું છે. અમે ચાર દિવસ પહેલાં પણ એની ટેરેસના ફોટા વાયરલ કર્યા હતા અને એને મેઝમેન્ટના પણ ફોટા વાયરલ કર્યા હતા કે નીચે પાણી આવે છે, ઉપર ટેરેસમાં પાણી આવે છે. મતલબ કે આ ભુજનો બસ સ્ટેન્ડ આજે મોરબીનો બીજો ઝૂલતો પુલ છે. પ્રજાને એ પણ જોવું જોઈએ, સીએમ સાહેબને એ પણ જોવું જોઈએ.
તમે વેપારી છો, એક દિવસ બંધ રહ્યું છે, શું નુકસાન?
એક દિવસ બંધ રહ્યું છે, મોટામાં મોટું મોટું નુકસાન છે. નાના નાના વેપારી રોજા રોજ કમાઈ રોજા રોજનું ખાય છે, એટલે બંધ રખાવાય નહીં. આજે બધા વેપારીઓને હેરાન કરવામાં આવે છે કે બસ સ્ટોપ ચાલુ થાય છે, બસ સ્ટોપ ચાલુ છે. છેલ્લા આઠ દિવસથી બધાને હેરાન કરવામાં આવ્યું છે.
એક બાજુ ટુરિઝમ ક્ષેત્ર પણ આવી રહ્યું છે.
ટુરિઝમ ક્ષેત્રના કારણે આજે ધંધો છે, વેપાર છે, તો આ લોકો અત્યારે બધું બંધ કરાવીને બેઠા છે. મારી પણ ત્યાં એક દુકાન આવેલી છે, પાછી મને પણ બંધ રાખવામાં આવ્યું.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, S Y B A, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.